સમસ્ત હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ લગ્નોત્સવ, એકસો એકવીસ જોડાઓ લગ્નના બંધનમાં બંધાયા. મોટી સંખ્યામાં લોકો વરઘોડામાં નાચતા ગાતા લગ્નોત્સવનો આનંદ મેળવ્યો. સમસ્ત હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા દર વર્ષે યાત્રાધામ અંબાજી ખાતે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અંબાજી અને આજુબાજુ વિસ્તારના હિન્દુ જનજાતિ સમાજના લોકો જોડાયા છે, જેમાં વર અને વધુ આ સમૂહ લગ્નમાં લગ્ન કરી પ્રભુત્વના પગલાં પાડે છે. આ વર્ષે શ્રી ભાદરવી પૂનમિયા સેવા ટ્રસ્ટ અંબાજી પ્રેરિત આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ સુધારણા સમિતિ દ્વારા આયોજિત હિન્દુત્વ સૂરજ મહારાણા પ્રતાપના જન્મોત્સવ અને સમસ્ત હિન્દુ જનજાતિ સમાજનો સમૂહ લગ્નોત્સવ આજે રવિવારે અંબાજી મુકામે યોજવામાં આવ્યો હતો. ત્યારે સમૂહ લગ્નોત્સવમાં બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર અને અંબાજી મંદિરના વહીવટદાર સાથે રાજવીઓ અને સમાજના આગેવાનો દ્વારા દીપ પ્રગટાવી સમૂહ લગ્નોત્સવની શરૂઆત કરાઈ હતી. સમસ્ત હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા દર વર્ષે યોજાતા સમૂહ લગ્ન ઉત્સવમાં આ વર્ષે પણ એકસો ને એકવીસ વરવધુના જોડાઓ લગ્નના બંધનમાં બંધાયા હતા. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં અતિથિ વિશેષ વાવ રાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ, ધર્માલપાલ ધરમપાલસિંહ ઝાલા, ઠાકોર સાહેબ કટોસણા પોશીના ઠાકોર સાહેબ સહિતના સમગ્ર હિન્દુ સમાજના વડીલો, આગેવાનો, યુવાનો, ભાઈઓ, બહેનો તથા સમગ્ર માતૃશક્તિની હાજરીમાં શ્રી ભાદરવી પૂનમિયા સેવા ટ્રસ્ટ અંબાજી પ્રેરિત આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા આયોજિત સમસ્ત હિન્દુ જનજાતિ સમાજના સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. સમસ્ત હિન્દુ જનજાતિ સમાજ બનાસકાંઠા અને આજુબાજુના વિસ્તારના સમૂહ લગ્ન ઉત્સવ આ વર્ષે પણ અંબાજી મુકામે યોજાઈ રહ્યો છે. ત્યારે આયોજન કરવા માટે તમામ તૈયારીઓ લગભગ પરિપૂર્ણ કરી દેવાઈ હતી અને આજે સમૂહ લગ્નોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે વિવિધ દાતાઓ દ્વારા અલગ અલગ ઘરવખરી કામની વસ્તુઓ વરવધુને દાન કરી હતી. આજે સવારે એકસો એકવીસ વરવધુના સમૂહ લગ્નનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ડીજેના તાલે નાચતા ગાતા વરઘોડામાં જોડાયા હતા. વરઘોડાના લીધે અંબાજીના તમામ માર્ગો માનવ મહેરામણથી ઉભરાઈ ગયું હતું, જેના લીધે અંબાજીમાં ટ્રાફિક જામની સમસ્યા પણ જોવા મળી હતી. વરઘોડા અને લગ્નોત્સવમાં અંબાજી પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, હાજાજી રાજપૂત, બનાસકાંઠા.